જામનગરમાં વધુ ધાર્મિક સ્થળ પર બુલડોઝર ફરી વળ્યું છે. ઢીચડા રોડ પર ધાર્મિક જગ્યાનું ડીમોલેશન કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસ ડિમોલેશનમાં જોડાઈ હતી. ત્રણ જેસીબી મશીન દ્વારા ડીમોલેશન શરૂ કરવામાં આવ્યું. અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી.
જામનગર में આજ મ્યુનિસિપલ કોર્પોરેશનના સાથે મળીને અને અલગ અલગ જગ્યા જે ગેરકાયદેસર દબાણકારો છે, જે દબાણની કાર્યવાહી હટાવવાની કાર્યવાહી ચાલુ છે. અમે મોર્નિંગના સમયમાં જે મહાપ્રભુજીની બેઠક પાસે લગભગ 45ની આસપાસ કોમર્શિયલ સરકારી જગ્યા ઉપર જે જમીન બનેલી હતી, જે દુકાન બનેલી હતી અને આની કિંમત લગભગ 50 કરોડની આસપાસ હતી. આને મોર્નિંગમાં ત્યાંથી દબાણ દૂર કરવામાં આવ્યો હતો. અને અત્યારે એક જે ધાર્મિક દબાણ છે, જે ટીપી રોડ ઉપર એરફોર્સ પાસે છે, ગેરકાયદેસર રૂપથી બનેલો છે અને આને હટાવવાની કાર્યવાહી જેએમસી દ્વારા ચાલુ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને કોઈ પણ જાતનો કોઈ પણ આપણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના થાય એટલા માટે અમે જાતે ત્યાં હાજર છે અને અમારા જે એએસપી અને ડીવાયએસપી અને પીઆઈ અને જે લગભગ 50થી 100ની આસપાસ પોલીસના સ્ટાફ પણ.